Gujrat રાજ્યના જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન, નાગરિક પુરવઠા, ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા rajkot જિલ્લાના જસદણ તાલુકા અને વીંછિયા તાલુકાને 12.97 કરોડના વિકાસ કામોની ભેટ આપી. જે અન્વયે મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને જસદણ વિછિયા પંથકમાં સિંચાઈ રસ્તાની કામગીરીના ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિછિયા તાલુકામાં મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષતામાં આયોજિત કાર્યક્રમોમાં 712.82 લાખના વિકાસ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા, જેમાં રેવાણિયા ગામમાં 72.27 લાખના થનારા રેવાણિયા માઇનોર ઇરિગેશન સ્કીમના રિપેરિંગ કામનું ખાતમુહૂર્ત, ઓરી ગામમાં 292.33 લાખના ખર્ચે થનારા ઓરી ખાચરિયા રસ્તા અને રૂપિયા 89.9 લાખના ખર્ચે થનારા ઓરી માઇનોર ઇરિગેશન સ્કીમના રિપેરિંગ કામનું ખાતમુહૂર્ત, મોટી લાખાવડ ગામમાં રૂપિયા 201.37 લાખના ખર્ચે બનનારા મોટી લાખાવડ મોટા હડમતિયા રસ્તાનું કામનું ખાતમુહૂર્ત, હાથસણી ગામમાં રૂપિયા 57.76 લાખના ખર્ચે થનારા હાથસણી માઇનોર ઇરિગેશન સ્કીમના રિપેરિંગ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અહેવાલ દીપક રાઠોડ.